નાખજો અને આ કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો તો મળી.
તાવાની સાપડી છેલ્લે રાખવાની હોય સાપડી.
હા, સાપડી કેવી? સાપડી સાપડી પૂરી કેવી છે? અને આમાં છે ને હાથેથી પૂરી કાઢવાની હોય, એ રીતનું હોય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે નાઈન ધોઈને આપણે. મારે છે ને અત્યારે ગાડીનું થોડુંક કામ છે, એટલે જવું છે બહાર. હું કહું પેલા વિડીયો શરૂ કરીને પછી નીકળી જાઉં, પછી કાંઈ નક્કી ન રહે ક્યારે પાછો આવું એમ. એટલે તો કાંઈ નહીં, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આજ રવિવારની રજા છે તો આપણે કાંઈક નવું તમારા માટે લાવશું, તો વિડીયો પૂરો જોઈજો. સવારથી બપોર આપણે ક્લિપ મારીને પછી અત્યારે થઈ પાંચ વાગે વિડીયો શરૂ કર્યો. ખાઈને પીને સુઈ ગયા હતા ને અત્યારે છે ને તૈયાર પાછા થઈ ગયા. આપણે તો તૈયાર ન જ થવાનું હોય, જો કે મમતા ને એ બધા તૈયાર થઈ ગયા છે. જો હા,
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? તો અમે બહાર જવાનું છે, તૈયાર થઈ ગયા છે કપલેટ.
તો અત્યારે અમારે છે ને કામરેજ બાજુ જવાનું છે, તો જાવી બાજુ નીકળવી હવે, કેમ કે હજી અડધી પોણી કલાક તો અહીંયા રસ્તામાં થઈ જાય કા.
હા, કલાક વહી જાય.
હમ ચોપાટી જવું છે અડદેવને આટો મારવા અને આટો મરાવી દઉં કા.
હા, સોપાથી ભૂંગળા બટાટા ખાતા થાય.
કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો. હવે કામરેજ આવી છીએ. તો ફેમિલી આપણે કામરેજ આવી ગયા છીએ મારે ભાઈની ઘેરે. જવો તો અત્યારે જેમ બેઠા છીએ ને બધા મહેમાન આવી ગયા છે. ભદ્રેશભાઈ બધા હારવારે જ આવ્યા છીએ અમે.
જો અહીંયા હવારે ભાઈ મોજ આવી ગયો.
દેવભાઈ ભાઈ ની ઘેરે આવ્યા છે કા?
તો અહીંયા છે ને તાવો છે અમારે માતાજીનો. તો જો તાવાની બધી તૈયારી કરી નાખી છે. હવે હમણાં થોડીક વારમાં આપણે તાવો શરૂ કરવી છે. ફેમિલી જો ઘણી વાર લાગી ને પછી આપણે છે ને પૂરીઓ લોટ બાંધી દીધો છે અને છે ને પૂરીઓ વણવાની છે.
એટલે હવે મોટી એવું
હવે તો બધા બેસી ગયા છે, યુટ્યુબર બધા આવી ગયા છે અહીંયા પૂરીઓ વણવા.
આજે પહેલી વાર હો, લાઈફમાં પહેલી વાર જ પૂરી વણવાની છે.
એટલે તાવામાં આમ ગયેલા ને પૂરીઓ અત્યારે વણો છો.
આ તાવામાં ગયેલો અને એમ કાઢેલી હતી જ.
હા
પૂરીઓ પણ બનાવી નથી કોઈ દિવસ.
હા, તો એવું છે, પહેલી વાર છે ને મહેમાન દાદા એવા છે અત્યારે તો ભાવુન બધા આવી ગયા છે.
અમારા આજ આરામ છે.
હા, ભાવુન એને આરામ, અમારે પૂરીઓ બનાવવાની.
કા સરિતાબેન, આજ આપણે આરામ છે.
કાંઈ નહીં, હાલો આપણે પૂરીઓ છે ને બનાવી નાખી, પછી આગળની પ્રોસેસ બતાવીશું હમણાં.
હું તો બે જઈ આવ્યો.
એ ભલે એનો વાંધો નહીં. જો આ ટાઈપ કરવાની આવે સાપડી, આને સાપડી કહેવાય, આને પૂરી કહેવાય. આ ટાઈપ આવડી જ હોવી જોઈએ.
તો જો આ છે ને આ કોઈને પૂરી બનાવતા નતા આવડતું ને તે ભુવાજીએ શીખવાડે છે. અમે જો આવી બનાવી છે અને આ રીતની બનાવવાની હતી હોય. જો સાપડી કહેવાય, આ રીતની બનાવવાની હતી અને અમે બધા આવી કરી નાખી છે.
સાપડી તો કે હાલ છે, બધા નવા હતા.
બધા નવા છે આમાં કા.
હું એક પેલું જોતો એમ તો તાવામાં, પણ આપણે થોડી આનાથી જાડી હતી એમ.
હા, તો બધા શીખે છે હવે, જોયું પાછા કેમ બનાવે છે એમ. હજી એક ટ્રાય મારી લેવી આપણે. આપણે છે ને પૂરી બધી અત્યારે કમ્પ્લીટ બનાવી નાખી છે.
મેન કહેવાય વિડીયો આનો લઈ લેવાનો, લઈ
અને છેલ્લી એક પૂરી હોય, આપણને ખબર નથી બહુ. તો જો આવડે આ મોટી પૂરી કરવાની એમ કહે છે.
અને એક પૂરી કરવાની છે આપણે મોટી માતાજીની.
આ મોટી પૂરી કરવાની હોય તો જો આવડે એટલો બધો લોટ લીધો છે,
તાવો હોય ને એમાંથી મેન પૂરી આ માતાજીની હોય, ધરવાની હોય ને આ માતાજીની બનશે. અને બાકીની બધી આપણે બનાવી નાખી છે.
બાકીને આવડે નાની પૂરીઓ, અને આ એક છેલ્લી મોટી એમ કહે છે. હવે
મોટી છે. હવે આ ભુવા દાદા બનાવી છે આગળ.
ભૂવા બનાવે આપણે
આપણે બનાવી પણ આપણે આવડતી નથી. ભુવા દાદાને કહે ભુવા દાદા બનાવી નાખે.
કીધું છે મોટું ચકલું બનાવી નાખો આની જેમ પાંચ હોલ.
ને પાંચ હોલ પાડવાના.
કાંઈ નહીં, જો બનાવે છે, આપણે જોઈએ કેમ બનાવે છે.
કઈ નહીં, આપણે
એ પૂરી વણાઈ ગઈ આપણી કમ્પ્લીટ બધી. અને અહીંયા છે ને શાક મૂકી દીધું છે અંદર. જુઓ આ બધા એમાં શાકમાં મેમ્બર છે, મમતા, શીતલભાઈ. હે આ એક ભાઈ જ બનાવે છે એમ ને? ઠીક, એવું છે. એ છે તો અહીંયા શાક મૂકી દીધું છે ને બહાર છે ને તાવો અત્યારે ગરમ કરવા મૂકી દીધો છે. મોટ ભાઈ બધા બેસી જશે તાવામાં અહીંયા. જો તાવો ગરમ થાય છે હજી. વાત કરીએ ને મોટી પૂરી તો બની ગઈ છે. જો આવી રીતની છે કંઈક,
આ રીતે માતાજીની સાપડી છેલ્લી હોય, બાકી તો આપણે બધી બનાવી નાખી હતી. આ માતાજીની મેન છે.
આ રીતની મોટી મેન પૂરી હોય એમ કહે છે.
આ માતાજીની તાવાની સાપડી છેલ્લે રાખવાની હોય સાપડી.
હા, સાપડી કેવી સાપડી સાપડી પૂરી કેવી છે. તો જો આ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણો તાવો શરૂ થઈ ગયો છે હવે. અને આપણે શાકનું અંદર બધું બને છે. હેતુભાઈ એમાં છોકરા રમવા મળ્યા છે. જો સકલા હારે રમે છે, સેવ ખાય છે. કાંઈ તું જો સેવ ખાઈને સકલાને રમાડે ખવડાવે એને છે. થોડીક વારમાં છે ને શાકને અમારે કમ્પ્લીટ થઈ જશે હમણાં. છે ને તાવો શરૂ થઈ ગયો છે અને જો તાવાનું પૂરીઓ કાઢે છે મોટભાઈ, ભુવા દાદા બેઠા હતા અહીંયા. અને આમાં છે ને હાથેથી પૂરી કાઢવાની હોય એ રીતનું હોય. શૈલેષ અહીં બેઠા બેઠા તાપ કરે મારે કા
હું કાઢું છું.
કાઢતું હોય એમ ને, તો આ રીતનું હોય, હાથે હાથે કાઢવાની એમાં. બધા હવાને સડે હોય.
ઉભો રે આમ જો.
કપૂર બતાવે છે હમણાં. તો અગિયાર ચોપન થઈ છે,
કેટલા વાગ્યા જો, હવે ખાવાનું નથી મળ્યું.
થોડીક વાર છે હવે. મસ્ત મજાની પરસાદી થઈ ગઈ છે તૈયાર. તો પૂરી, સેવ ટમેટાનું શાક, મરચાં અને છાશ. તો બધાને જમવા બેહાડી દીધા છે અત્યારે. અને આપણે છે ને અત્યારે બધાને જમાડીને પછી જમવાનું છે. હવે બે હાથે પકડી, નકર બટકી જાય ડીશ. તો આ રીતનું છે, બધા જમવા બેસી ગયા છે. અને અમારા બાઈ બધું છે ને અહીંયા બેસી ગયા છે અંદર ઘરમાં. જમી લ્યો હાલો. તો બધા પ્રસાદી લઈને નવરા થઈ ગયા, ઘણી વાર બેઠા. આ હું ગામડા જેવું હતું બધું, ગામડાનું હોય ને એવું. જો ખાટલા ઢાળી ઢાળીને બધા બેઠા હતા અહીંયા શેરીમાં. અને અત્યારે બધા તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે હવે. કેમ કે વાગ્યા અત્યારે છે ને એક વાગ્યો છે, સવા એક થયો છે એમ તો. તો બધા ઊંઘમાં છે, છોકરા ઊંઘમાં જાગી જાગીને નીકળે છે હવે બહાર. તો અહીંથી આપણે રજા લઈશું અને આપણો વીડિયો અહીં પૂરો કરશું.
બસ દેવ, વિડીયો પૂરો કરી દેવો છે. તો ફેમિલી, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો.
હવા એક થયો હવે.
તો મળવી એક કાલ નવા વિડીયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. દેવને એવું બધું કમ્પ્લીટ થવા આવ્યું છે, એક પેમેન્ટ લાવવાનું છે કા દેવ?
હા.
હારો હાલો, મળવી કાલ.